ભગવાને આપણી ઉપર કૃપા કરી, મારી ઉપર તો કેટલી ભગવાને કૃપા કરી. એક તો બ્રાહ્મણ કુળમાં જન્મ આપ્યો, સારો સંસ્કૃતનો અભ્યાસ આપ્યો અને ભગવાનનું ભજન કરવાનો આવો મોકો આપ્યો. પણ યાદ રાખો, પંડિતને સામાન્ય ન સમજો. પંડિત, અરે આ ભારત ભૂમિમાં એવા પંડિતો પડ્યા છે જે લાખોપતિ કરોડોપતિ છે. તમે પંડિતને રૂપિયાથી એનું આંકન ન કરો. પંડિત માટે રૂપિયા વધારે મહત્વના થાય તો એની વિદવત્તા, એનું તપ ન રહે. પંડિત તપને માને, પંડિત ભજનને માને, એને કોઈ રૂપિયાથી સન્માન હોય એવું ક્યારેય સમજશો નહીં. હા, સંસારમાં રહેતા વ્યવસ્થા માટે રૂપિયો બધાને જરૂરી છે, મારે તમારે કોને જરૂર નથી. પણ આપણી સમાજની આ એક દુઃખદ ઘટના સમય વધતા વધી રહી છે કે પંડિત છે એટલે એને દીકરી નહીં આપવાની. આ પ્રસંગ આપણને બધાને બતાવે છે કે જ્યારે મનુ અને શતરૂપા પોતાની દીકરી દેવહૂતિને લઈ ઋષિના આશ્રમમાં ગયા ને કહ્યું, મહારાજ તમે અમારી દીકરીનો સ્વીકાર કરો, અમે તમારે અમારી દીકરી પરણાવવા માગીએ છીએ. ઋષિએ કીધું, મહારાજ હું લગ્ન તો કરું પણ તમે રાજા છો, તમારી દીકરી રાજપાટના ભોગોમાં રહેલી છે અને હું એક ઋષિ છું, મારા ઘરમાં કંઈ એટલું હશે નહીં, હશે તો બે ગાયો હશે, મારો આ આશ્રમ છે, બે ચાર શિષ્યો છે, તમારી દીકરી મારી સાથે રહેશે ખરા? રાજા કહે છે, મારી દીકરીને ભોગવિલાસી રાજા રાજકુમાર નથી ગમતું, એને તો ઈચ્છા છે કે ઋષિ સાથે જ પરણવું, એની ઈચ્છા જ છે કોઈ કોઈ તપસ્વી ઋષિ સાથે એના વિવાહ થાય. કર્દમ ઋષિ કહે ઠીક છે. કર્દમ ઋષિના ભગવતી માતા દેવહૂતિ સાથે વિવાહ થયા. ઋષિ તો સાધનામાં લાગેલા, ભજનમાં લાગી ગયા. લગ્ન થયા પછી ઘણા સમય સુધી માળા જાપમાં એવા લાગ્યા, પણ પત્નીને ભૂલી ગયા. હું પણ પત્ની એવી સેવાભાવી છે, પ્રેમથી ભાવથી સેવા કરે છે. હું દેવહૂતિ ઘણા વર્ષો પછી સમાધિમાંથી જાગ્યા ને કહ્યું, દેવી તમે કોણ છો? દાઢી વધી ગઈ, જટા વધી ગઈ. કહ્યું કે આજથી અમુક વર્ષ પહેલા તમે મારી સાથે વિવાહ કર્યા હતા. ઓહો, અરે દેવી, તમે મારા માટે આટલા વર્ષ સુધી તમારું શરીર કેવું હાડ પિંજર જેવું થઈ ગયું, તમે મારી આટલી સેવા કરી. અને યાદ રાખો, જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ છે. હું નારી તું નારાયણી.
દેવી સ્વરૂપ છે. નારીનું હંમેશા સન્માન થવું જોઈએ. ઋષિએ ક્ષમા માગી, ક્ષપિતુમ મદર્થે, તમે મારા અર્થે આટલું શરીર સૂકવી નાખ્યું. એને આપણી બહેનો માતાઓ આપણા માટે શું નથી કરતી? ઘરનું બધું કામ, છતાંય પુરુષ ક્રોધ કરે તો એને સહન કરી લે. આ સંસારની અંદર વધારે જો સહન શક્તિ માતાઓની ઓછી થઈ જાય તો દુનિયા ગોટાળે ચડી જાય. હું પણ માતાઓ કેટલું સહન કરે છે. શુશ્રુષયા, પોતાના પતિની સેવા કરે છે. અને કેવી સેવા કરે છે? આત્મ શોચેન, કોઈ વાર પતિ ગુસ્સો કરે તો એને સાંભળી લે. ગૌરવેણ, પોતાના પતિ માટે ગૌરવ લે. બહેનો માતાઓ યાદ રાખજો, પોતાના પતિ માટે હંમેશા ગૌરવ લેજો. જે પત્ની પોતાના પતિને નીચો દેખાડવા માગશે એ હંમેશા નીચી જશે.